હેલો મિત્રો, આજ તો હવાર હવારમાં, એટલે હવારે નથી, જાય છે આપણે ખેતરમાં ને દવા છાંટવાની છે, થોડુંક કાંઈક બીજું કામ છે. એટલે પેલાનો આપણો એક વીડિયો છે અહીંનો, જોઈ લો, આ જગ્યાનો છે. બધું એમાં આવ્યું હતું. વાગવામાં તો આઠ વાગવામાં આવ્યા છે. તો આ ગામડો છે આપણું ભાઈ, ખેતર. મિત્રો, આપણે કામમાં હતા એટલે વીડિયો નતો ઉતાર્યો. ને જો આપણે આવીને કંઈક આવા પોસ્ટર ચોંટાડ્યા છે, આ વાલ વાવેલા છે. આમાં શું મસી કેવું હોય ને આમાં સોટે એવું કાંઈક છે. આ જો ઠેઠ સામે શેઢા સુધી સોટાડ્યા આપણે બે કોર. આપણે અત્યારે પાણી વાળવી છીએ. પાણી વાળ્યા પહેલા તો આવડું આ કામ પતાવ્યું પોસ્ટરનું, પછી આપણે મીંડા વાળવા પાણી. તો આ કોબીસ વાવેલું છે. બે દી પહેલા આપણે કાપ્યું આમાંથી. આમાં ગીડા મોટા નથી થતા કોબીસના. અનુભવ હોય કોમેન્ટ કરજો આપણે. ઓકે, લહણ વાવેલું છે, આ જોઈ લો. આમાં શું નાખેલું જેને ખબર હોય કોમેન્ટ કરજો. ખેડૂતના દીકરા હોય એને ખબર હોય.
આ પોસ્ટર ચોંટાડીને તો હાથે આપડા જો માંડ માંડ હારા થયા હે. ગુંદર જેવું આવે એમાં તો હજી શોર્ટેજ છે, હજી હાવ હારા તો નથી જ થયા. આપણે દવાએ છાંટવાની હતી, આપણે પાણી વાળવા આવીએ એટલે દવામાં ન વાળો. જો કંપની કે માલિક જોયો, આપણે કેરો અડધે પૂજ્યો હે.
તો આપણે હવે નાકું વાળી લઈએ.
ફાઇનલી મિત્રો, આપણે નાકું વાળી લીધું અને લાઇટ વહી ગઈ છે. જો, આ દુઃખ તો જે ખેડૂત હોય ને એ જ સમજી શકે મારા ભાઈ. અરે કરી મિત્રો, ફાઇનલી લાઇટ આવી ગઈ આપણે. તો સારો યાર, દવાનું કામકાજ ચાલુ છે. આપણે પતાકડા ચોંટાડ્યા ને એનો ગમ હજી જો નથી આંગળીમાં, જો તમને નહીં દેખાતું હોય. આપણી પાસે ફોન એવા ન રહ્યા ને. આ પતાકડા એ આમાં ગમ હે એવો. હાલો, તમારા ભાઈને સપોર્ટ કરો એટલે આપણે જલ્દી સારો ફોન લઈ આવી, પછી એમાં વિડીયા ઉતારવાનું ચાલુ કરવી. હાલો.
આપણે લહણના કેરો જોવા જવું જો હે. થોડુંક આમાંથી અગાઉ વાળી લીધું હતું, આપણે જોતા એવી. પાણી તો હજી હાલ્યું જાય છે બધી. ઉગી જાહે લગભગ, નહીં વાંધો આવે. હાલો, પૂગી ગયું, નથી વાંધો. હાલો, અહીંથી આ ડુંગળી હો. હવે આપણે ખાવા હાટું આવ્યું હોય એટલે આવું હોય. ધાણી હે, મેથી હે, બધું એક કેરામાં. એક કેરામાં ચાર વસ્તુ આવેલી છે: મેથી, ધાણી, ડુંગળી, અહીંયા લહણ. આવડું આ લહણ છે, નહીં દેખાય આમાં. હવે ને હાલ્યા જવી પડશે. આવડું આ લહણ. આપણે કોબીજ પી ગયા છે હવે. હવે જાય છે વાલમાં. કોબીજ પી ગયું, વાલમાં વાળ્યું છે પેલું નાખવું આપણે.
હાલો હવે ખાવાનું થઈ ગયું છે આપણે, મતલબ કે જમવાનું. તો હાલો હવે જમી લેવી. વાગી જશે બાર ને વીસ. હવે હાલો ખાઈ લેવી આપણે દેશી ભાષામાં. હાલો ખાવા.